Live દર્શન કરાવી રહ્યા છે. જોઈ શકો કે અત્યારે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, દર્શન કરવામાં સાવ ઓછી ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. અત્યારે ગાદી મંદિર આવી ગયા છે, પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર જઈશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો ગાદી દર્શન કરાવીએ મિત્રો આજના લાઈવ દર્શન. આ છે ગાદી મંદિર, પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. અત્યારે આપણે ગાદી મંદિર આવી ગયા છે મિત્રો. ગાદી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. બાપા સીતારામ બગદાણા, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ઠાકોર ગોવિંદજી, બાપા સીતારામભાઈ, જગદીશભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સામે બાપાનો ધૂણો છે, બાપાના ધૂણાના પણ લાઈવ દર્શન. સામે બાપાની મંડી છે. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. અમર ભૂરાભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજનું લાઈવ દર્શન જોઈ શકો, ટ્રાફિક પણ જોઈ શકો, એટલું બધું ટ્રાફિક નથી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે ગાદી મંદિરે છીએ, અહીંથી સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે આવી ગયા છે અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. નવા મિત્રો છે એમને એકવાર જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે રોજ લાઈવ દર્શન થઈ શકે. સોરી, બાપાના રોજ સવારે અને સાંજે બાપાની લાઈવ આરતી આપણે કરીએ છીએ. તો નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે લાઈવ દર્શન અને સાંજના બાપાની લાઈવ આરતી દર્શન થઈ શકે તમને મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુથી પણ જોઈ શકો કે બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આગળ જઈશું અને બીજા મંદિરે દર્શન કરશે. વૈભવભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. બીજું કે મિત્રો વિડીયો ગમતો તો લાઈક કરી શકો છો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવી મિત્રો. બાપા સીતારામ બગદાણા, સંગમભાઈ, બાપા સીતારામભાઈ.
તો આજના લાઈવ દર્શન મંદિરના સુંદર મજાના જોઈ શકો છો મિત્રો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના ખૂબ જ સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે અને ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી નવા મિત્રો છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું. તો મિત્રો વડમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે.
કેમ છે?
બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત રહેશે, ધ્યાનથી જોશો તો મિત્રો. તો જે મિત્રો નવા છે ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ચાલો મિત્રો અહીંથી આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું. જે જે નવા મિત્રો જોડાને મેં ફરી એકવાર જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે લાઈવ દર્શન અને સાંજના લાઈવ આરતી દર્શન થઈ શકે મિત્રો. ચાલો આગળ જઈશું
આવું.
અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
ઉતાર લીધો નિહારીએ ફોટો. એ તો સ્નેપ મૂકી છે.
તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. મહેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જોઈ શકો છો અહીં ડેકોરેશન સુંદર મજાનું લાગી રહ્યું છે. આ બાજુથી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે ને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સવારે લાઈવ દર્શન અને સાંજે લાઈવ આરતી કરીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો લાઈવ આરતીમાં પણ જોડાઈ શકો છો સાંજના છ વાગ્યા પછી. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજની લાઈવ સુધી રાખીએ મિત્રો.